તો આજે ફરી એકવાર રાજકારણમાં ગરમી ચડી છે, કારણ કે Jignesh mevaniએ pm modiને લઈને એક એવી કટોટ કરી છે કે સોશિયલ મીડિયા પર ધૂમ મચી ગઈ છે. શું કહ્યું, શા માટે, રાજકારણમાં શું અસર પડે, ચાલો વિગતે જાણીએ. મિત્રો, Jignesh mevani હંમેશા તેમના આઉટસ્પોકન સ્વભાવ માટે જાણીતા છે અને આ વખતે તેઓ ફરી pm modiને સીધી ટકોરી લીધો છે. જો વિડીયોની અંદર
તો નરેન્દ્ર મોદીને પણ કહીએ કે આજે તમારો જન્મદિવસ છે, તમને ગિફ્ટ આપવાનું મન થાય એવા તમારા કોઈ લક્ષણો નથી. પંચોતેર વર્ષ થયા, હવે રિટાયરમેન્ટનો સમય આવી ગયો. હવે તું બાપા ઘર ભેગો થા અને ગુજરાતની અને દેશની જનતાની પત્તર ઠોકવાનું બંધ કર.
તેને દેશના આપેલા વાયદા પૂરા નથી કર્યા. યુવાનોને નોકરી, ખેડૂતોને ભાવ અને દલીલો માટે ન્યાય, આ બધું ક્યાં ગયું? આગળ મેવાણીએ તીખું નિવેદન આપ્યું, જવાબ ન આપી શકો તો હિમાલયમાં જોઈને ધ્યાન કરો. આ નિવેદન સોશિયલ મીડિયામાં ખૂબ શેર થઈ રહ્યું છે. મેવાણી દલિત હકોની વાત કરતા જાણીતા છે. તેમણે pm modiને સીધું કહ્યું, દલિત સમાજ માટે તમારો પ્રેમ સોશિયલ મીડિયા સુધી જ છે, ગ્રાઉન્ડ પર તે દેખાતું નથી. આ વિધાન બાદ રાજકારણમાં મોટું ઉઠ્યું છે. મેવાણીએ વધુ એક મુદ્દો ઉઠાવ્યો, દેશના યુવાનોને બે કરોડ નોકરીઓનો વાયદો ક્યાં છે? મોંઘવારી ઉપર નિયંત્રણ ક્યાં છે? ઘોષણાઓ વધારે છે, પરિણામ ઓછા છે. તેમણે કહ્યું કે લોકો હવે જાહેરાત નહીં, જવાબ માગવાનો સમય આવી ગયો છે. મેવાણીના આ નિવેદન પર બીજેપી તરફથી પણ પ્રતિક્રિયા આવી છે. અમુક નેતાઓને મેવાણીને નોંધાયેલી સ્ટેટમેન્ટ પોલિટિક્સ કરતો રહ્યો છે, પરંતુ સોશિયલ મીડિયામાં તો લોકો બે ભાગમાં વહેંચાઈ ગયા છે. એક ભાગ છે મેવાણી સાચું બોલે છે, બીજાઓ કહે છે તેઓ માત્ર રાજકીય ડ્રામા કરે છે. તો મિત્રો, Jignesh mevaniએ pm modiને કહેલા આ શબ્દો હવે રાજકારણની નવી ડિબેટ બન્યા છે. તમારા મતે કોણ સાચું છે, મેવાણી કે મોદી સરકાર? તમારો મત કોમેન્ટમાં જરૂર જણાવજો. આગળ જોવા જઈએ તો pm modiએ વર્ષો પહેલા બે કરોડ નોકરીનો વાયદો કર્યો હતો. આજે યુવાનોને નોકરી ક્યાં છે? જો દેશના યુવાનોને તમે જવાબ ન આપી શકો તો હિમાલયમાં જાઓ અને ધ્યાન ધરો. આ લાઈન સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થઈ ગઈ છે. લોકો મેવાણીના આ સ્ટેટમેન્ટના મીમ્સ, વીડિયો ક્લિપ, શોર્ટ્સ બનાવીને અપલોડ કરી રહ્યા છે. મેવાણી હંમેશા દલિત સમાજની વાત કરવા આવે છે અને એ જ મુદ્દે નેતાઓ pm modiને ટાર્ગેટ કરતા રહે છે. દલિત પ્રેમ ફક્ત ભાષણોમાં છે, ગ્રાઉન્ડ પર કંઈ નથી. દલિત પર અત્યાચાર વધે છે, પરંતુ સરકાર આ સામાન્ય છે. ગેસના ભાવ કાબૂમાં નથી અને સરકાર ફક્ત ઇવેન્ટ કરે છે. તેમણે કહ્યું, મોંઘવારીને રોકવા માટે કોઈ મોટા પગલાં લેવામાં આવ્યા જ નથી. મેવાણીએ આને pm modiને સૌથી મોટો પ્રહાર આપ્યો છે. તાજેતરમાં મેવાણીએ સરકારી મંત્રીને પણ કહ્યું છે કે જો હિન્દુત્વ સાચું તો મંદિરોની આસપાસ ત્રણ કિલોમાં દારૂ, ડ્રગ્સ પૂરેપૂરી રીતે બંધ કરો. આ નિવેદન સીધું pm modiને ટકોરતું હતું, કારણ કે તેમના અનુસાર સરકાર નૈતિક મૂલ્યોની વાત કરે છે, પરંતુ કાર્યોમાં કંઈ નથી.
મેવાણીના નિવેદન પર બીજેપીના નેતાઓનો કાઉન્ટર આક્રમણ કર્યું. કેટલાક નેતાઓને મેવાણીને ડ્રામેબાજી કરતું કહ્યું છે. અમુક કહે કે મેવાણી લોકોમાં ભ્રમ ફેલાવે છે, pm modi દેશ માટે કામ કરે છે, મેવાણી ચર્ચામાં માટે બોલે છે. પરંતુ મિત્રો, Jignesh mevaniના pm modiને લગતા નિવેદન રાજકારણમાં નવી લહેર લઈને આવે છે. એક બાજુ મેવાણીને તીખો હુમલો, બીજી બાજુ બીજેપીનો બચાવ, અને બંને વચ્ચે જે પ્રશ્નો પૂછવા માટે તૈયાર છે. તમે કહો, કોણ સાચું છે? મેવાણીનું નિવેદન યોગ્ય છે કે રાજકીય ડ્રામા? તમારું મત કોમેન્ટમાં જરૂર લખજો. વીડિયો ગમે તો વીડિયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન દબાવો. મળીને નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.